ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટના વિરુદ્ધમાં સંગમ ચાર રસ્તાથી માંડીને આજવા રોડ, વાઘોડિયા રોડ સુધી પોસ્ટરો લગાવનારા બે યુવકોના સીસીટીવી ફૂટેજ મળ્યા છે. કહેવાય છે કે આ બંને યુવકોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. જો આ બંને યુવકો મળે તો અડધા શહેરમાં રંજનબેન વિરુદ્ધ પોસ્ટર વોર છેડવામાં ભાજપનો કોઈ નેતા શામેલ છે કે કેમ તેની જાણકારી મળી શકે તેમ છે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટનું નામ જાહેર થયું છે અને ત્યારથી જ તેમનો અને પાર્ટીના નિર્ણયનો સખત વિરોધ થઈ રહ્યો છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ ગઈકાલે મોડી રાત્રે કેટલાક હિતશત્રુઓએ રંજનબેન ભટ્ટ વિરુદ્ધમાં પોસ્ટરો અને બેનરો શહેરના જુદા જુદા વિસ્તારોમાં લગાવ્યા હતા. આજે સવારથી જ આ બાબતની ચર્ચા આખા શહેરમાં છે. આ દરમિયાન બપોર સુધીમાં સીસીટીવી બહાર આવ્યા હતા, જેમાં બે યુવકો દ્વારા પોસ્ટરો અને બેનરો લગાવવામાં આવી રહ્યા હોવાનું સ્પષ્ટ દેખાય છે. આવા પોસ્ટરો અને બેનરો લગાવવા માટે તેમણે કોણે સૂચના આપી હતી અને કોણે ખર્ચ ઉઠાવ્યો હતો, જેની તપાસ થવી જરૂરી છે. ભાજપના લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ વડોદરા શહેરમાં ઠેર ઠેર બેનરો અને પોસ્ટર્સ લગાવવાના મામલામાં સીસીટીવીના આધારે પોલીસની ટીમે યુથ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ હેરી ઓડની અટકાયત કરી છે. પોલીસને પાક્કી શંકા છે કે રંજનબેન ભટ્ટ વિરુદ્ધમાં પોસ્ટર્સ અને બેનર્સ લગાવવામાં હેરીનો જ હાથ છે. જોકે આ મામલામાં પોલીસ પાસે શું પુરાવા છે અને આમાં ગુનો કયો બને છે તેવા સવાલોનું લાંબુ લિસ્ટ લઈને યુથ કોંગ્રેસના આગેવાનો પોલીસ મથકે પહોંચ્યા હતા અને તેમણે પોલીસ કાર્યવાહીનો વિરોધ નોંધાવ્યો હતો.
અમને હમણાં જ જાણ થઈ છે કે અમારા સાથી યુથ કોંગ્રેસના પ્રમુખની અટકાયત કરવામાં આવી છે. ગઈકાલે રાતથી જે રંજનબેનના ખિલાફ જે બેનરો લાગેલા છે, પોસ્ટરો લાગેલા છે, એ સંદર્ભે એની અટકાયત કરવામાં આવી છે. હવે એ અટકાયત કેમ કરવામાં આવી છે અને પોલીસ પાસે કયા પુરાવા એવા છે જેનાથી આ સાબિત થાય છે કે મારા સાથી એવા હેરીએ આ પોસ્ટર માર્યા છે, એની જાણકારી લેવા માટે આવ્યા છે. અને સાથે સાથે અમે પોલીસને પૂછવા બી આવ્યા છે કે જો તમારા પુરાવા નહીં હોય પણ કોઈ વ્યક્તિગત અંગત કારણોસર, કોઈ અંગત દ્વેષથી કે કોઈ રાજકીય પ્રેશરથી જો બદનામ કરવા માટે એમને ઉપાડવામાં આવ્યો હશે તો આ લડત અમે લાંબા સુધી તક ચડીશું. સીસીટીવી ફૂટેજની વાત કરીએ તો આ જ કાયદામાં એવું છે કે રાતના અંધારાના સીસીટીવી ફૂટેજ મર્ડર જેવા ગંભીર આરોપોમાં પણ વેલિડ ગણાતું નથી અને આવા ઘણા કિસ્સા કોર્ટમાં બની ચૂક્યા છે કે રાતના અંધારાના સીસીટીવી વેલિડ નથી થયા. તો પછી કયા સીસીટીવી ફૂટેજના આધારે આ રાતના અંધારામાં ફૂટેજ આવ્યા છે? આ વ્યક્તિ છે એવું સ્પષ્ટ દેખાતું નથી. ગાડીનું નામ લેવામાં આવે છે, ગાડી એની જે સ્પષ્ટ દેખાતી નથી. વડોદરા શહેરના અંદર લાખો ગાડીઓ છે, તો પછી એવો કયો પુરાવો છે કે જે પુરાવાના બેઝ પર આને ઉપાડવામાં આવ્યા છે, એની જ માહિતી લેવા માટે અમે પોલીસ ચોકી પહોંચ્યા છે. બિલકુલ, જો અમારા સાથી પ્રમુખ જોડે કોઈપણ પ્રકારનું પોલીસ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હોય અને ગેરરીતે એમને લઈ આવવામાં આવ્યા હોય અને અટક કરવામાં આવી હોય તો સમગ્ર કોંગ્રેસ પાર્ટી અને સમગ્ર યુથ કોંગ્રેસ એમની પડખે ઊભું રહેશે. બિલકુલ કોંગ્રેસની ભૂમિકા એટલે નથી, કેમ કે બેનરના અંદર જે સ્લોગનો લખવામાં આવ્યા છે એ તો મોદીના સમર્થનના સ્લોગનો છે અને રંજનબેનના વિરોધના સમર્થનો છે. કોંગ્રેસ પક્ષ કદી પણ એમના વિપક્ષનું સમર્થન નથી કરતું, એ આપ સૌ જાણો જ છો. એ જે બેનરો છે એક ભારતીય જનતા પાર્ટીને સમર્થન અને ઉમેદવારને સમર્થન ના આપવાના બેનરો છે, એટલે એમાં કોંગ્રેસ પક્ષની કોઈ ભૂમિકા ના હોય. બિલકુલ અમારું એવું જ માનવું છે કે ક્યાંક ને ક્યાંક આ એક ષડયંત્રનો ભાગ છે. પાછલા દિવસોમાં મને અને મારા સાથી એવા હેરીને વડોદરા શહેરના અંદર સુકાન સોંપી યુથ કોંગ્રેસ ચલાવવાની, અને એના પછી સતત અમે લોકોએ યુવાનો અવાજ ઉપાડ્યો છે. એટલે કદાચ એ યુવાનો અમારો અવાજ જે ઉપાડવાની રીત છે એ દબાવવા માટે અને અમને ક્યાંક ને ક્યાંક બીવડાવવા માટે આ પ્રકારની રાજનીતિ સામા પક્ષે કરી હોય એવું મને લાગે છે. ગયા ઘણા દિવસોથી જોઈ જ રહ્યા છે, વડોદરા શહેરના અંદર ભાજપના વિરોધના સૂર ઉપડી જ રહ્યા છે. આના અંદર કદાચ કોઈ શહેર વિધાનસભામાં કોઈ એવા ભાજપનો યુવા વ્યક્તિ હશે, યુવા મોરચાના વ્યક્તિ હોઈ શકે કે મેન ભાજપના વ્યક્તિ હોઈ શકે, જેમણે રંજનબેનથી કાં તો પાછલા દિવસોમાં થયેલા કોર્પોરેશનના ઇલેક્શનમાં કોઈ પ્રકારનો દ્વેષ રહી જ ગયો હોય અને દ્વેષ બહાર કાઢવા માટે આ પ્રકારના કારસા કર્યા હોય.
મને એ ખબર પડી કે આજે એ જે બી કર્યું ભલે કર્યું, પણ એને આરોપી કે કે કરવાનો હોય? આરોપી આરોપી હરીસોળ આરોપી આરોપી, તો હું એને મર્ડર કરી નાખ્યું છે? હું કોઈની ઇજ્જત લૂંટી લીધી છે? કોઈનું નામ લીધું છે એને? તો આરોપી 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 કે કે કર. બધા બીજા બધા બી એની જોડે હશે ને, એ બધાનું નામ નહીં લેવાનું? જે બી હોય એ તો અમને નહીં ખબર કે કોણ છે કોણ નહીં, પણ જે બીજા હોય, અત્યારે તમે બધા આવ્યા છો તો તમે એકલા તો નહીં આવ્યા ને, એકબીજાના કોન્ટેક્ટથી તો આવ્યા છે ને. બીજા પાછળ સપોર્ટ હોય તો જ થાય, બાકી કોઈ એક હાથે તો તાલી પડતી નહીં. એ એને લગાયા છે કે નહીં લગાયા અમને નથી ખબર, એ જે બી હશે, પણ તમે એને આરોપી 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 વારંવાર કે કે કરો છો, એ બધું અમને કશું નહીં ખબર કોને સપોર્ટ.
એટલે આરોપી નથી એ?
પણ આરોપી કહેવાય કે શું? જાણ્યા વગર કોઈને આરોપી કહેવાય?
પોલીસ કહી રહી છે કે એને જ લગાડ્યા છે, એ જ આરોપી છે.
પોલીસે કહે છે ગમે તે જાણી લીધું પોલીસે, ખબર પડી ગઈ. બધું દેશ માટે જ બધા બધું કરતા હોય. હવે એ તો એનું કામ ધંધો લઈને બેઠો હોય તો અહીંયાથી આ લોકો આવી રીતે લઈ આવે એવું ચાલે કે? અને એનું શરીર ભારે છે, કશું થઈ જશે કાલ ઉઠીને તો એની જવાબદારી કોણ લેશે?